નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હળવદ ગોરી દરવાજા વિસ્તારમાંથી રૂપિયા તોતેર હજાર ચારસોના મુદ્દામાલ સાથે છ જુગારિયા ઝડપાયા. મોરબી જિલ્લા પોલીસની જુગાર વિરોધી કડક સૂચનાઓ અનુસંધાને હળવદ પોલીસ સ્ટેશન સ્ટાફે ગોરી દરવાજા વિસ્તારના રહેણાંક મકાનમાં દરોડો પાડીને જુગાર રમતા છ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે રોકડા રૂપિયા તોતેર હજાર ચારસો અને પત્તા સહિતનો મુદ્દામાલ કબજે કરી જુગાર ધારા મુજબ ગુનો નોંધ્યો છે અને પકડાયેલા આરોપીઓના નામ ઘનશ્યામભાઈ નાનજીભાઈ પરમાર, રહેઠાણ હળવદ ગોરી દરવાજા, પરશુરામ મંદિરની બાજુમાં, ભરતભાઈ મનજીભાઈ તારબુંદિયા, રહેઠાણ હળવદ ખારીવાડી રામનગર, દિનેશભાઈ કરસનભાઈ પરમાર, રહેઠાણ હળવદ ગોરી દરવાજા, પરશુરામ મંદિરની બાજુમાં, વિપુલભાઈ રણછોડભાઈ રાઠોડ, રહેઠાણ હળવદ ગોરી દરવાજા, પરશુરામ મંદિરની બાજુમાં, પિયુષભાઈ દાનાભાઈ રાઠોડ, રહેઠાણ હળવદ સૈયદવાસ પીરની દરગાહની બાજુમાં, ગૌતમભાઈ ગણેશભાઈ ચૌહાણ, રહેઠાણ હળવદ સ્વામિનારાયણ નગર. આ કાર્યવાહી પીઆઈ આરટી વ્યાસના માર્ગદર્શન હેઠળ એએસઆઈ અજીતસિંહ સિસોદિયા અને પોલીસ સ્ટાફના સંકલનથી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. Reporter Rajesh Udecha, news seven India, Halvad.